D N T V, a leading local news channel of Vadodara.
ફતેગંજ મેન રોડ ઉપર આવેલા લારી ગલ્લાના દબાણોને હટાવવામાં આવતા જ નાના વેપારીઓમાં આક્રોશની લાગણી વ્યાપેલી છે. Vadodara શહેરના ફતેગંજ બ્રિજથી સયાજીબાગ સુધીનો માર્ગ ભારે અવરજવરવાળો માર્ગ છે, જ્યાં નજીકમાં યુનિવર્સિટી તેમજ હોસ્ટેલ હોવાથી સ્થાનિક લારી ગલ્લા ધારકો પોતાનું પેટું રડવા માટે ખાણીપીણીની લારી લગાવીને રોજગાર મેળવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આ ખાણીપીણીની લારી ગલ્લા લગાવીને રોજગાર મેળવી રહેલા લારી ધારકો કોઈકને કણાની જેમ ખૂંચી રહ્યા છે, જેથી આડકતરી રીતે આ લારી ગલ્લાઓ દૂર કરવા માટે જાણે સોપારી લીધી હોય તેમ આ લારી ગલ્લાઓ વિધર્મીઓ દ્વારા યુવતીઓની છેડતી કરવામાં આવતી ખોટા આરોપો લગાવીને બદનામ કરી પાલિકા તંત્રની ગેરમાર્ગે દોરીને ગેરકાયદેસરના દબાણો દૂર કરીને રોજગારોને બેરોજગાર બનાવી દેવાનો કારસો ઘડવામાં આવ્યો છે, જેથી મધ્યમ પરિવારને ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. આ મામલે સામાજિક કાર્યકર રોનક પરીખ ઉર્ફે ચમનને રજૂઆત કરવામાં આવી હતી.
જમવા બમવાનું ના ના આપણે કમિશનર સાહેબને રજૂઆત કરીએ. અહીંયા કોઈ સંગઠન દ્વારા ડેપ્યુટી મેયરશ્રીને અપીલ કરી હતી કે ભાઈ, અહીંયા કોઈ કોઈક કારણસર અહીંયા છેડતીનો બનાવ બન્યો છે, મારામારીનો બનાવ છે, કોઈ પર્ટિક્યુલર કોમ દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે, એવી કોઈ પોલીસ ચોપડે કોઈ અત્યાર સુધી ફરિયાદ થઈ નથી. પરંતુ કોઈ કારણસર કોઈ કારણસર ફતેગંજની એકતાને કેવી રીતે તોડવાની, એટલે એનો પ્રથમ પ્રયાસ રૂપે આ લારી ગલ્લાઓને હટાવી અને એવી લોકોને કેવી રીતે બેરોજગાર કરવા એની પર ધ્યાન પ્રવરે છે. એટલે આ ફતેગંજ વિસ્તાર એ તમામ લોકો ધર્મ જાતિના લોકોનો આ આ ફતેગંજ છે. અહીંયા તમામ જાતિના લોકો રહે છે. આ આ ભાઈ છે કહાર છે, પેલા ભાઈ મરાઠી છે, એટલે બધા જ લોકોની આ લારીઓ છે. એટલે મારી તંત્રને અપીલ છે કે તમે કોઈ પણ ગેરમાર્ગે દોરાયા વગર આ લોકોને ન્યાય આપો. આ લોકોને જો આજે આ લારીઓ તો સયાજીગંજમાં કે પોલીસ બધે જ છે, તો ફતેગંજની જ લારીને કેમ ઉઠાવવાનું પર્ટિક્યુલર? અને એવો કોઈ બનાવ અહીંયા પોલીસ ચોપડે બી નથી થયો અને ખાલી કોઈ સંગઠન દ્વારા ગયા અને ત્યાં રજૂઆત કરીને તરત એક્શન લઈ લે, તે વાત તદ્દન ખોટી છે. આ વાતને અમે તદ્દન વખોડીએ છીએ. જો આજે તમારા મીડિયા દ્વારા કોર્પોરેશન નહીં જાગે તો અમે કાલે કમિશનર અને મેયરશ્રીને આવેદન આપી અને આની પર ઘટતું કરવાની અમે વિનંતી કરીશું.